નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ છે અમારા રોહિતભાઈ અને અમે આવી ગયા છીએ સ્વામિનારાયણના મંદિરે. તમે જોઈ રહ્યા છો, આ છે મંદિર. તો અમે જઈએ છીએ અત્યારે નાવા, મેલ કાઢવા, મેલ કાઢવા. તો મંદિરે જઈએ છીએ નાવા.
બતાવી દો.
તો જો સામે પેલા મધ દેખાય છે, કેવડા મોટા મધ બેઠા છે મંદિર ઉપર, મોટા મોટા. ને આ મંદિર છે. તો આ બધા મંદિરની નજીક ઝાડવા છે, જુઓ ઘણા બધા ઝાડવા છે, બગીચા છે. તો અમે ચાલ્યા જ જઈએ છીએ, કારણ કે સામે જે ત્યાં ઘણી બધી ગળદી દેખાય છે, ત્યાં નાવાનું છે. તો હું અને રોહિતભાઈ નાવા જઈએ છીએ. તો રોહિતભાઈના હાથમાં થેલી છે, થેલી છે. તો રોહિતભાઈનો ખર્ચો છે આજે નાવાનો, કદાચ નાવા દે કે ના દે. તો બગીચો પણ સરસ છે. જુઓ, બીલીપત્રનું ઝાડું છે. તો વોટર પાર્કમાં બહુ ફૂલ ગળદી લાગે છે. તો તમે પણ મિત્રો ના જોયું હોય આ મંદિર, તો સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં આવેલું છે. તો એકવાર મંદિરે જરૂર આવો ફરવા. તો અહીં છે ગાર્ડન, છોકરાઓ માટે હિંચકા, લપસિયા અલગ અલગ પ્રકારનું છે, તે અત્યારે બનશે. આ છે હિંચકો, પણ અત્યારે નહીં ખુલાણો, કારણ કે 2 વાગ્યા પછી ચાલુ થશે. ખૂબ ભાઈબંધ હોય તો મફતમાં જ મીરાઈ જાય, ના કે 100 રૂપિયા દાડામાં આવશે, ખર્ચવા પડશે કાયદેસર. મોટા મોટા હિંચકા છે. તો આ ટિકિટ બારી છે, તો આપણે ટિકિટ લઈ લઈએ. આવી જશે. ચલો, આ બાજુ બાટલા લગાવેલા છે, અમે ચંપલ ઉતાર્યા. તો ચાલો આપણે અંદર આવી ગયા છીએ.
કીધું
તો જુઓ, આમાં આવી ગયા છીએ. તો આ છે પાટડી સ્વામિનારાયણ મંદિરે આવેલો વોટરપાર્ક. તો ગરમ બહુ લાગે ઈલા, તો નીચે ગરમ પણ બહુ લાગે છે. નાવા ધોવાવાળા બહુ છે.
અમે વોટર પાર્કની અંદર આવી ગયા છીએ, તો ટિકિટ એ લઈ લીધી 200 વાળી. તો જુઓ, આ છે વોટરપાર્ક. તો આપણે નાસી હવે. ચાલો રોહિતભાઈ, આપણે નાસું.
નાવાનું જોઈએ ને હો આપ્યા.
100 રૂપિયા ટિકિટ છે, 200 રૂપિયા થયા. ચાલો આપણે મારીએ ઠેકડો.
નીચે લાગે ગરમ.
નીચે બહુ ગરમ છે, તો આપણે લુગડા ચેન્જ કરી લેવી, પછી નહીં લેવી. ચાલો, ફાઇનલી લુગડા ચેન્જ કરી લીધા છે. તો અમારે છે ચડ્ડો. તો હવે ફાઇનલી અમારે અંદર પડવાનો ટાઈમ આવી ગયો છે, પણ યાર પગમાં ગરમ બહુ લાગે છે, તો કેવી રીતના પડું? તો ચલો રોહિતભાઈ, જાઓ તો.
આ ફોન આવી છે.
હા, તો આ છે વોટરપાર્ક. તો ચાલો હાલે. તો અમારા રોહિતભાઈ નહીં રહ્યા છે, ગરમ લાગે છે. જો ગાડાની ઘોડે પડ્યા. હાલે તો. તો રોહિતભાઈ નહીં.
આ બધા ભેગા જાય એટલે માણસો આવી જાય.
પહેલી વાર વોટર પાર્કમાં નાવા આવ્યા છે, એની ખુશી જુઓ.
હાલો, રાખ રાખું. બે વચ્ચે હે ઈ તમે. અરે પણ ઘડીક તો આવી.
પણ બે વચ્ચે તમે પછી પાછું નહીં દો યાર.
અરે ના ના, 5 મીટર
હે, આ 5 મિનિટ થઈ જાય એટલે પાછું લેવાઈશ.
હા, અરે પતા.
ચેનલને સબસ્ક્રાઈબ કરો કહી દો.
આવો. આ કરે. કડક બે દે. કડક તો બે વાદે.
તો મિત્રો, અમારી જોડે જે ટ્યુબ હતી તે આ ભાઈ લઈ ગયા છે. તારો વિડીયો યુટ્યુબમાં આવી જશે.
ના ના.
તારો વિડીયો યુટ્યુબમાં આવી જશે.
શું તારી નામ આઈડી બોલ ખરી.
Mr Kishu.
Mister Kishu.
હા,
હા, કઈ વાંધો નહીં, તારે શું ફરક પડે એમાં?
વાંધો નહીં ને? હા,
તમારે જેવો મારો જાય હે. અમે ઇન્સ્ટા વાળા જ છીએ.
કઈ વાંધો નહીં. હાલો, યુટ્યુબમાં પૈસા કમાવા માટે.